ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલમાં વડોદરામાં ગુજરાતનું સૌથી અદ્યતન કેન્સર સેન્ટર શરૂ કરે છે. ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ વડોદરામાં ગુજરાતનું સૌથી અદ્યતન કેન્સર સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. ગુજરાતનું પ્રથમ ટુ ડિજિટલ પેટ સીટી અને Hyper Arc high definition radiation therapy સાથે આ સેન્ટર મધ્ય ગુજરાતમાં વિશ્વ ધોરણની અને સર્વાંગી કેન્સર સારવાર લઈને આવ્યું છે. વડોદરા, સોળ મે બે હજાર પચીસ. કેન્સર સારવારના ક્ષેત્રે ગુજરાત માટે એક ઐતિહાસિક ઢળાણરૂપ પાયાની ઘોષણામાં ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ વડોદરાએ પોતાના કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે, જે રાજ્યના સૌથી અદ્યતન અને સમર્પિત કેન્સર સારવારના કેન્દ્રોમાંનું એક છે. આ સેન્ટરનું ઉદ્ઘાટન શ્રી પ્રણવ અમીન, મેનેજિંગ ડિરેક્ટર, એલેમ્બિક ફાર્માસ્યુટિકલ અને શ્રીમતી બરખા અમીન, ટ્રસ્ટી, ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ દ્વારા સોળમી મે બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારંભમાં ઘણા મહેમાનો, વરિષ્ઠ ડોક્ટરો અને હેલ્થકેર ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેન્સર સારવારના ક્ષેત્રે એક સેન્ટર ઓફ એક્સલન્સ તરીકેના આ પ્રોજેક્ટની શરૂઆત વડોદરા, મધ્ય ગુજરાત અને આસપાસના રાજ્યો માટે વૈશ્વિક ધોરણે નિર્ધારિત કેન્સર કેરને સ્થાનિક રૂપે સુલભ બનાવવામાં મોટો પગથિયો સાબિત થશે.
The moment is not just for us as a family, but also for the entire Bhailal family, doctors, all the employees and the staff. Everybody has come together to put uh, this vision together. Uh, cancer, like Pranav said, is a word that nobody likes to hear, but one that is becoming a reality in too many families. What we want to provide is the best for cancer patients, be it in technology, be it in talent with the best possible doctors, or be it in the services. Because for the treatment is one part of it, but the other support services is also important. So we want to provide.
તો અ, ભાઈલાલ અમીન હોસ્પિટલ જે છે, આપણું ટ્રસ્ટ હોસ્પિટલ છે, નોન પ્રોફિટ, એના સાઠ વર્ષ થયા છે અને કેન્સરની અ, જે ગેપ હતી, અમારી પાસે નથી એ ફેસિલિટી. તો અમે એક state of the art cancer facility બાંધી છે, જેમાં જે અમુક ઇક્વિપમેન્ટ છે, જે લિનાક અને ડિજિટલ પેટ, એ ગુજરાતમાં એવું કશે નથી. અને આપણું ભાઈલાલનું ઓલવેઝ કમિટમેન્ટ છે પેશન્ટ કેર માટે, એન્ડ we hope કે આ પેશન્ટ કેર માટે this will also help. કેન્સરની આપણે જોઈએ છે, બહુ વધારે કેસીસ થવા લાગ્યા છે, so it will help patient care in the years to come.
જે મશીન્સ આપણે મંગાવ્યા છે, તમે સ્પેશિયલી ઉલ્લેખ કર્યો કે ચાઇના મેડ નથી, યુરોપિયન મેડ મશીન છે. શું એમાં અલગ ફરક પડે છે? શું ખાસિયત હોય છે મશીનની કે એને ડિટેક્શન અને ક્યોર માટે?
એ વર્લ્ડ ક્લાસ ગ્લોબલ સ્ટેન્ડર્ડના ગોલ્ડ સ્ટેન્ડર્ડ મશીન છે.
જે તમે એડવાન્સ કન્ટ્રીઝમાં જશો, યુએસ કે યુકે, આ જ મશીન ત્યાં પણ મળે, આ જ advance machine. So as a as a gold standard કોઈ પણ ટ્રીટમેન્ટ માટે કેન્સરની આ એફડીએ સર્ટિફાઈડ છે. So we have preferred this and they are long term being preferred for the patient care also.
જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે એ સ્પેશિયલી કેન્સર ટ્રીટમેન્ટ માટે ઊભું કરવામાં આવ્યું છે. કેટલા પેશન્ટ્સની કેપેસિટી સાથે એ વર્ક કરશે?
સો એક આ આખું એમ્બ્યુલેટરી બિલ્ડિંગ ઊભી થઈ છે, જ્યાં ડિપાર્ટમેન્ટ ઓફ રેડિયેશનમાં જે મશીન છે, આ દિવસમાં સોથી વધારે પેશન્ટ લઈ શકે છે. ન્યુક્લિયર મેડિસિન ત્રીસથી વધારે ન્યુક્લિયર મેડિસિન્સની સ્ટડી કરી શકે છે અને ઉપર સેકન્ડ ફ્લોર પર ફોર્ટીન કેરનું day care comfortable ward create થયું છે, જ્યાં પેશન્ટ્સ કિમોથેરાપી લઈ.